નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે રેસીપીમાં બનાવીશું આપણે લસણિયા બટાકા. તો લસણિયા બટાકા એકદમ ટેસ્ટી પણ લાગે છે અને મસ્ત રસાવાળા એવા લસણિયા બટાકાનું શાક બનાવીશું આપણે. અને ખીચડી જોડે, રોટલા જોડે મસ્ત લાગે છે એવું. તો આપણે લસણિયા બટાકા કરવા માટે આપણે લઈ લીધા છે આટલા 4 નંગ જેટલા બટાકા. એને આપણે છોલી લેશું. આમ તો છોલતા નથી, પણ અત્યારે ઉગી ગયા હોય બટાકા, સિઝન ઉગવાની છે એટલે તો આપણે આ બટાકા છોલી અને મસ્ત એવા સમારી લેશું. અને લસણિયા બટાકાનું શાક એકદમ જોરદાર લાગે છે. આમ તો બનાવતા હોય આપણે રૂટીનમાં એકલા બટાકાનું શાક, પણ આ લસણિયા બટાકાનું શાક એકદમ મસ્ત લાગે છે. તો તમે પણ ઘરે એકવાર ટ્રાય કરજો. આ રીતે આપણે બધા બટાકા છોલી લેશું. અને સિમ્પલ રેસીપી છે અને બેઝિક મસાલા, મરચું, હળદર અને મીઠું, એટલાથી જ આપણું આ બની જશે શાક એવું મસ્ત અને ટેસ્ટી પણ એટલું લાગશે. જો આ રીતે આપણા બટાકા મસ્ત એવા સમારી લેવાના છે. તો આપણે બહુ નાના પણ નહીં કરી દઈએ બટાકા અને થોડા મીડિયમ સાઈઝના રાખીશું બટાકા. અને આ રીતે બધા આપણે કટ કરી લઈએ. લસણિયા બટાકાનું શાક બનાવવાનું છે તો એના માટે મેં 8થી 10 કળી જેવી લસણની લઈ લીધી છે અને આપણે હવે આને પીસી લેશું. અને આપણે સાઈડમાં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તેલ આવી ગયું છે, એમાં રઈ નાખીશું. રઈ એમાં બટાકાના શાકમાં એકદમ થોડી હરિયાતા જેવી અને હિંગ નાખીશું આપણે. અને આ જે લસણ આપણે પીસ્યું હતું એ પાછું આપણે બાજુમાં એડ કરી દઈશું. અને થોડું થાય એ પછી આપણે એમાં એડ કરીશું હળદર. એકદમ સિમ્પલ અને બેઝિક મસાલાથી જ કરવાનું, પણ એટલું મસ્ત અને ટેસ્ટી શાક બનશે, તમે આંગળા ચાટતા રહી જશો. એટલું મસ્ત અને રસાવાળું પણ બનશે. તમને રોટલી જોડે, રોટલા જોડે ચોળીને ખાવું હોય ને તો પણ એકદમ મસ્ત થશે શાક. આપણે હવે એમાં થોડું પાછી હજી હળદર એડ કરીશું અને લાલ મરચું. મરચું અને મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. આ મીઠું તો આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી નાખી અને ઢાંકીને થોડી વાર ધીમા ગેસે એવું આપણે ચડવા દઈશું. પછી આપણે 5-7 મિનિટ થાય પછી ખોલીને એને જોઈશું કે બટાકા આપણા ચડી ગયા કે નહીં. તો આપણે આને થોડી વાર થવા દઈશું. તો આપણું શાક હવે ઓલમોસ્ટ ચડી ગયું હશે અને એકદમ રસાવાળું શાક તૈયાર છે. અને આપણે હવે આમાં એક ચમચી જેટલું છેલ્લે લાસ્ટમાં ધાણા જીરું નાખીશું. અને કોઈ જ ગરમ મસાલો નહીં, કશું જ નહીં, મરચું, મીઠું, હળદર અને છેલ્લે લાસ્ટમાં ધાણા જીરું. અને આપણે હવે ગેસ પણ બંધ કરી દીધો છે અને આપણે હવે આમાં થોડી કોથમીર એડ કરી દઈશું. બસ મિત્રો, જો તમને આ અમારો બાજુમાં રોટલા પણ ચાલુ જ છે થવાના અને આપણે થોડા કોથમીરના પાન નાખીને આપણું મસ્ત એવું રસાદાર બટાકાનું શાક એવું તૈયાર છે. તો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.